સુરતમાં તહેવારોને લઈ મહાનગરપાલિકાનો આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે અને ફરસાણ વિક્રેતાઓને ત્યાં દરોડા પડ્યા હતા ગુરુવારે દશેરા તહેવારને ધ્યાનને રાખી આરોગ્ય વિભાગ દ્વારા ફાફડા જલેબી વેચાણ કાર્યકર્તાઓને ત્યાં દરોડા પડ્યા હતા સુરતમાં દશેરા નિમિત્તે ફાફડા જલેબી મોટા પ્રમાણમાં લોકો આરોપતા હોય છે દશેરાએ લાખો ટન ફાફડા જલેબી આરોગાય છે देखिया आरोग्य टीम द्वारा फाफड़ा जलेबी और जलेबी नमूना लेवाया जाता है नमूना सील करी लेबोरेटरी में मोकलासी और रिपोर्ट नेगेटिव આવશે तो कड़क कार्यवाही कराचे त्याम घना हां हो डीडी ठाकुर फोरसेफ्टी ऑफिसर सूरत महानगरपालिका चलन परवाची टीम के काम किए चल आगामी दशहरा नवरात्र निमित्त आरोग्य अधिकारी सिग्नेज ऑफिसर श्री सहायक श्री तथा डिप्टी कमिश्नर हॉस्पिटल सहायक સૂચના ન સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલી ફરસાણ એટલે કે ફાફડા જલેબી વગેરે ખાદ્ય પદાર્થોનું ઉત્પાદન કરતી સાથે વેચાણ કરતી સંસ્થાઓની સંસ્થાઓ ફાફડા જલેબી ફાફડી વગેરેના નમૂના લેવા અંગેની કામગીરી ચાલી રહી છે

અ જલ્દી રિપોર્ટ મેળવવાની પ્રાયોરિટી આપવામાં આવે છે તહેવાર